તો મિત્રો આ છે મહાદેવનું મંદિર, શંભુનાથ મહાદેવ. બાકી દર્શન કરી લ્યો અહીંયા. તો મિત્રો પહેલાં સ્મિતભાઈને ફોન કરી, હું કે જોઈ જાય છે કોને ખબર. બાકી આ કોલેજના ગ્રાઉન્ડમાં મેળો આવી ગયો છે, તો ચાલો આટો મારી શું શું બન્યું છે ને અડધો જ સામાન. અહીંયા અમે વિજ્ઞાનની બુક લઈને આવી ગયા છીએ, અમારી નથી આ ભાઈની. ફાઇનલી આપણા ભાઈબંધ મળી જાય. કેમ હાલે મોજમાં?
મોજમાં મોજમાં ભાઈ.
તો આ વાંધો. હર હર મહાદેવ, કેમ છો મોજમાં? અમે મોજમાં. તો તમારો ભાઈ નવો બ્લોગ લઈને આવી ગયો છે મસ્ત મજાનો. તો ચાલો આજનો બ્લોગ સાથે મળીને એન્જોય કરીએ. બાકી તમને એમ થતું છે આ આંખ કાળો ડાગો, માથે પાટો, તો એમાં એવું કારણ છે કે નાનું એવું મેટરના કારણે વાગી ગયું હતું માથામાં. માથામાં ત્રણ ટાંકા આવેલા છે, એટલે એ બધું સાઈડમાં મૂકીએ. શ્રાવણ માસ બેસી ગયો છે, તો પહેલાં સૌથી પહેલાં બધાને શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. બાકી આજે વીડિયો બનાવવાનું મન હતું, તો મેં તો ચાલો વીડિયો બનાવી આવીએ. તો ચાલો let's go continue. તો આવી ગયા છીએ ઘરની બહાર અને માટે રૂમાલ બુમાલ બાંધી લીધો, ભૂંડા લઈ જેવું છે હમણાં. હા છે કાકા, કેમ છે મોજમાં?
મોજ મોજ મોજ.
હાલો આવું છે મેળામાં?
નહીં, મેળો હાથે માથે ઉપર કરવાનો છે, અત્યારે નહીં.
હાલો સમિત, આપણે જવું ને?
હા.
કેમ છો દાદા મોજમાં? દુકાને બેઠા વાહવા જેવું એમ?
હા, ક્યાં જવું?
કેમ છો, આટો બાટો મારવા જાવ કે?
ધોબી સુધી.
હા, અહીંયા આપણે રોડે.
હા, તનમાળિયા સુધી.
તો હાલો અમે આટો મારતા આવીએ.
એકવાર જોઈ લેતો હરખું.
જવો આખો દી ફોન ફોન, આપણે જઈએ મેળામાં. તો ચાલો કન્ટિન્યુ. તો શું કે સુમિતભાઈ મોજમાં?
મોજમાં હો ભાઈ.
તો આપણો નબળો સમય હોય ત્યારે કોણ કામમાં આવે એ તો જોવાઈ ગયો ભાઈ. કેમ?
હા.
ફોન કરીએ ને એટલે પહેલા પહેલા તો આપણા ભાઈબંધ દોસ્તારો આવે, એટલે બધું થઈ જાય. એટલે તમને એમ થતું છે આવી વાત હું કામ કરે, કાંઈ નહીં, મને થોડુંક એવું વાગી ગયું હતું એટલે ભાઈબંધને ફોન કર્યો, એટલે સ્મિતભાઈ ડાયરેક્ટ આવ્યા, દવાખાને લઈ ગયા. બાકી ઘણા ભાઈબંધ દવાખાને ભેગા થઈ જતા જેમ ખબર પડતી હતી એમ. એવું બધું હાલ્યા રાખે લાઈફમાં. સંસાર રે, પાંચ દી સુખ ને પાંચ દી દુઃખ. શું કેવું?
હા ભાઈ, સાચી વાત છે.
વાઇડ એંગલ વાળો મોબાઈલ છે ને, મસ્ત મજા આવે બ્લોગ શૂટ કરવાની. તમને કેવા લાગ્યો કહેજો. બાકી શ્રાવણ મહિનો આવ્યો એટલે પહેલાં તો આપણે મહાદેવના મંદિરે દર્શન કરશું, પછી આગળ કન્ટિન્યુ. તો મિત્રો આ છે મહાદેવનું મંદિર, શંભુનાથ મહાદેવ. બાકી દર્શન કરી લો અહીંયા. અને આ મહાદેવનું મંદિર કહેવાય કોલેજનું ગ્રાઉન્ડ જોવા મેળો આવી ગયો છે. તો ચાલો આગળ જોઈએ શું છે. આ છે દકો, કેમ છે દકા? સારું?
ભારત માતા કી જય.
હા એમ આ અમારે સ્કૂલના ભાઈ
એમ કહે છે કે ભાઈ તને એક્ટિવ આવડી ગઈ એટલે ભાઈ તું ન આપતો તો વિમાન આપો ને તો પાકિસ્તાનમાં જઈને ફોડવું.
<laughs> આ બધા અમારા નિહાળના ભાઈબંધ છે. બાકી સુમિતભાઈ તો આપણે ભેગા જ હોય, શું કેવું?
હા.
આને થોડુંક કંઈક બે શબ્દ કહી દો ને.
ભારત માતા કી જય.
જવા દે ને.
તો ચાલો મેળામાં આટો મારીએ. મિત્રો પેલા સ્મિતભાઈને ફોન કરી, હું કે જોઈ ચા છે કોને ખબર. સાંભળજો તમે, રિંગ મારામાં કેવી વાગે સાંભળો.
આવો.
ફોન લગાડ્યો છે. હાલો, ચા છે તુડા?
કરે.
બ્લોગ ચાલુ છે. ચા આવીશો પટમાં? આજ વીડિયો બનાવવા આવ્યો
કેવા
મારી ચેનલમાં. મેં તો આજથી ઓલો ચેલેન્જ લેવો છે મહિના દી વાળો.
લેવાય.
તો આય પટમાં નવરો હોય તો.
કોણ કોણ છે?
હા, નાનો ની બેઠા હું મારો વીડિયો બનાવીને આગળ પાછો.
કોણ કોણ છે?
હે
કોણ કોણ?
મિત્રો, જોયું ને તમે સ્મિતભાઈ હું વાત થઈ, નીંદરમાં હશે, ખાવ ધીમું ધીમું બોલતો હતો. બાકી આ કોલેજના ગ્રાઉન્ડમાં મેળો આવી ગયો છે, તો ચાલો આટો મારી શું શું બન્યું છે ને અડધો જ સામાન હજી ઉતારે છે. જુઓ, હા છે ડ્રેગનનું મોઢું, ખાઈ જા ખાઈ જા હો, આ કરી જો નગર ખાઈ જા. ના ના, આ હું ખાઈ જાય. બાકી વાલા પણ જો હજી સામાન ઉતારે છે, ધીમે ધીમે બધું આવે છે. બાકી મેળો આ વખતે છે ને જોરદાર થવાનો છે. તો મિત્રો જુઓ, પેલી બાજુ છે ટોરા ટોરા અને આ બાજુ છે બ્રેક ડાન્સર. એ બે થોડુંક કમ્પ્લીટ થવા આવ્યું છે. ઓલું તો મોસ્ટ ઓફ બની ગયું એવું લાગે છે. કે અહીંયા બધો સામાન જે પડ્યો છે એમના માટે થાડ આ ગાડીઓ જે ઉતારે છે. બાકી આ છે ચકડોળ અને અહીંયા છે હોડકું, બે બાજુ બાજુમાં, એક હોડકું ઓલી બાજુ છે વચ્ચે. એના જો બે થાંભલા ઊંચા કરેલા છે. એ ધીમે ધીમે કામ ચાલુ છે ને હજી ઓલા પણ આવું ટોરા ટોરા આવશે. જો ઓલા પણ ઉતારે છે. ઝૂમ નથી થતું યાર, વાઇડ એંગલમાં છે. કે આ લોકો રહેઠાણ માટેનું એનું હત કરેલું છે. હોડકીનું મોટું અહીંયા મારી સામે જ છે, તો એ કેટલું આઘું લાગે એમ છે. વાઇડ એંગલમાં કમાલ ભાઈ. આવી ગયા છે ટોરા ટોરીની બાજુમાં ને ઓલા ભાઈ જો કામ ચાલુ છે, ફાંકી ખાતા ખાતા એક ભાઈ કાંઈક સૂતા છે, પગ દેખાય એવું બધું છે. બાકી આ ફાઇનલ મોસ્ટ ઓફ કમ્પ્લીટ થવા આવ્યું છે ને ઓલું તો કદાચ બની જ ગયું છે, લાઇટિંગ ને એવું બધું બાકી છે. જોરદાર ભાઈ, આ વખતે મેળો સાવરકુંડલામાં કોઈ દી ન આવ્યો ને એવો આવવાનો છે. તમને કીધું નહીં, બે હોડકી છે. જો એક છે અહીંયા, આ છે ગ્રીન મોટા વાળી ને ઓલા પણ હતી યલો મોટા વાળી હતી. બાકી આ છે બ્રેક ડાન્સર, એ તો બની જ ગયું છે મોસ્ટ ઓફ આમ તો જોરદાર. જો હજી પ્લેટો બ્લેટો પછી એમ કે થોડું ખાઈ લેવું તો ખાઈ લેવું. હજી ત્રણ દિવસ તો સામાન આવે ને એમ ડાયરેક્ટ થોડું બની જાય. આ જો આ લોકો હજી નિરાચે નિરાચે કામ કરે છે. બાકી ઓલી બાજુ આ વખતે બધી બે બે વસ્તુ આવી છે. શું કેવું છું તો બે વસ્તુ આવી ને આ વખતે બધું બે શબ્દો આવી છે, એકનો આવી ગયો છે સામાન, હજી એકનો નથી આવ્યો.
હા હો ભાઈ.
હા, એક બ્રેક ડાન્સર બની ગયો ને એકનો સામાન જે ઓલી ગાડીમાં લોડ કરેલો છે.
એમ છે બધું. અહીંયા અમે વિજ્ઞાનની બુક લઈને આવી ગયા છીએ.
સાડી સાતસો.
અમારી નથી, આ ભાઈની.
ભાઈ, મને રાખો તો મારા.
હે, આપણે હવે આમાં કાંઈ અખતરા કરવા નથી. જો એક પગ આમ લહેરો ને તો એક તો માથું ફાટલું છે, પાછું ફાટી જાય. જો સસ્તા શાહરુખ ખાન એક વાર થઈ જાય એક્શન આ બાજુ જોઈને. એ
મારે વાંચવું છે.
લે, હા આવીને વાંચે છે, બોલો.
ભારત માતા કી જય.
આમ થોડું હોય છે મેળામાં આવીને વાંચવાનું. હે, મેળામાં આવીને વાંચવાનું. ટેકનોલોજી શું છે? આ છોકરી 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 દક્ષને ગમી ગઈ.
ક્યુઆર કોડ, ક્યુઆર કોડ. ના ના, ક્યુઆર કોડ.
હા,
ફ્રીમાં ક્વોન્ટમ પેપર એપ.
બીજું કઈ નહીં બોલતો.
આમાં જો, અહીંયા જો, આ ઓલા અમારા સાહેબનું નામ પિયુષ લાઠિયા. હા, અમે ભણાવે ને ફિઝિક્સ, એનું નામ જો. મારું નામ કઈ આમાં આવું છે?
હા, કકળાટ કર્યો ચાલુ. આ આખી વાંચવાની.
વાહ,
ફાઇનલી આપણા ભાઈબંધ મળી જાય. ક્યાં વાલે મોજમાં?
મોજમાં મોજમાં ભાઈ.
તો આ વાંધો નહીં, આપણા વિડીયો હોત જોવે. આ ભાઈબંધ હોત જોવે. જો મોબાઈલમાં ફોન બંધ આવી ગયો. બાકી મેળો કેદી ચાલુ થવાનો કઈ ખબર કે?
ચાલો, બસ ફિટિંગ કરે છે બધે.
હા, ફિટિંગ થઈ જાય એટલે ચાલુ કરશે એમ.
બધા આવજો બધા મેળામાં, સાવરકુંડલાના
વાય છે
હા
મેળામાં મોજ કરશું બધા.
મેળામાં.
ભાઈ ભાઈ આ મેળામાં આવજો. બાકી મોજ કરશું બધા ભેગા મળીને. હું તે હશું, એવું લાગે તો અહીંયા કોન્ટેક્ટ કરી લેજો, કાંઈ વાંધો નહીં.
હા, હેલાય છે.
એટલે બાકી આ ઘણા પછાડે ઉલ્લી ઉલ્લી આપણે જેવા માથામાં જ આવે ડાયરેક્ટ. ઓલા ભાઈ તો હોતા. હા, ચાઈની હવાઈને આ લોકો કામ કરતા હોય ને, અરે આપણે હવાણ થઈ જાય. જોવો કેમ ઓલા જો. તો મિત્રો પાછા આવી ગયા છે આપણે દુકાને, અને કેટલા વાગ્યા તમને દેખાડી દઉં. જો સાડા પાંચ વાગી ગયા છે. અને આ બ્લોગ કેવો લાગ્યો કહેજો. બસ આ બ્લોગમાં એટલું જ તે, અને આ બ્લોગને એન્ડ કરી નાખીએ આઈને. Thanks for watching બધાને, હર હર મહાદેવ. આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.